નગરપાલિકાની સામાન્ય સભાનો વિપક્ષીઓ દ્વારા વિરોધ.
તમારી કાંઈ વાત ના સાંભળે. અમે શેનામાં આ ઊભા થઈ ક્યાં પૂરી આ આવડો ચાલુ પડ્યો છે. સામાન્ય સભાની વાત થાય છે. એમની વાત વાત ચાલુ છે, વાત ચાલુ છે, પૂરી નથી થઈ, પૂરી નથી. બેસી જાઓ. તમારા કાઉન્સિલરને બોલાવો, તમારા કાઉન્સિલરને બોલાવો, તમારા કાઉન્સિલરને બોલાવો, બોલાવો. પ્રમુખ છો તમે, બોલાવો બોલાવો ને. હાલ બોલાવો. ના, અહીંયા જ બોલાવો ને આપણે અહીંયા ઊભા રહેવાના, અમે ઊભા જ ના, અહીંયા જ બોલાવો ને આપણે અહીંયા ઊભા રહેવાના, અમે ઊભા જ રહેવાના છે, અમે ઊભા જ રહેવાના, જવાના નથી અમે. અમે બોલાવવાના છીએ. કામ સાંભળો. હા, તો અમે તમારું સાંભળી છે ને. અમે નથી.
એ ભાઈ ભાઈ એ ભાઈ, તમે અમારી ફરજમાં છે, તમે રૂકાવટ ના કરતા. આપ નગરસેવક નગરસેવક.
આજરોજ ભુજ નગરપાલિકાની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ સામાન્ય સભામાં વિપક્ષના પ્રશ્ન સાંભળવામાં આવ્યા ન હતા, તેઓને ચૂપ કરી દેવામાં આવ્યા હતા. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ નગરપાલિકાના વિપક્ષી નેતા કાસમભાઈ સમા સાથે વાતચીત કરવામાં આવી, ત્યારે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે આજની સામાન્ય સભામાં અમને રજૂઆત કરવા માટે કોઈ જ મોકો આપવામાં આવ્યો ન હતો અને આ વિપક્ષીઓ દ્વારા સામાન્ય સભાનો વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે કાસમભાઈ સમા દ્વારા જણાવવામાં આવ્યું કે અમારા કોંગ્રેસ પક્ષ દ્વારા કેટલાક મુદ્દાઓ રજૂઆત કરવા માટે તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને ભુજ શહેરમાં રોડ રસ્તા તેમજ ગટરની સમસ્યા સતાવી રહી છે. આ ઉપરાંત ભુજ શહેરમાં રાષ્ટ્રપતિ જ્યારે મુલાકાતે આવ્યા ત્યારે રસ્તા પર પેચવર્ક કરી દેવામાં આવ્યા, સ્પીડ બ્રેકર કાઢી નાખવામાં આવ્યા. રાતોરાત આ બધા કામ થઈ જાય છે તો પછી વર્ષોથી પ્રજા અનેક પ્રશ્નોને લઈને રજૂઆતો કરી રહી છે, તો શા માટે તેમના કામ કરવામાં નથી આવતા? ત્યારે કાસમભાઈ સમા દ્વારા જણાવવામાં આવ્યું કે ભુજ નગરપાલિકા દ્વારા અમારા પ્રશ્નો સાંભળવામાં ન આવ્યા તો તેનો લેખિતમાં અમને ખુલાસો આપવામાં આવે તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી હતી. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે ભુજ નગરપાલિકાના વિપક્ષી નેતા કાસમભાઈ સમા. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
આપણે ઠરાવ કરીએ છીએ પણ ઉપરથી આપણું કાંઈ ઉપજતું નથી. મોટામાં મોટી પરિસ્થિતિ જોવા જઈએ તો ઉપરથી નિર્ણય નથી થતું. ધારાસભ્ય આપણા, સંસદ સભ્ય આપણા, અને આપણે ભુજને મહાનગરપાલિકા અપાવી શકતા નથી. આપણા કીધું એટલે આમાં બધે આવી ગયા ભાઈ. હવે હવે ભાઈ પ્રમુખશ્રી, આપણી ભુજ નગરપાલિકાની માલિકીની જમીન જે રેલવે સ્ટેશનની બાજુમાં આવેલ છે, સર્વે નંબર પાંચસો એકત્રીસ, આ જમીન ઉપર દબાણ થઈ રહ્યું છે. અમારી નગરસેવિકાએ લેખિતમાં પણ રજૂઆતો કરી છે, છતાં પણ આ દબાણ હટાવવામાં નથી આવ્યું, કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. વહેલામાં વહેલી તકે આ દબાણ તોડી અને નગરપાલિકાની જમીન, અગાઉ આ જમીનમાં દર વર્ષે પાંચ લાખની ઉપજ થતી હતી, એટલા લીંબુ થતા હતા અને આપણો ત્યાં કાયમી માણસ હતો વાડી ઉપર. આ બધે બંધ થઈ ગયું છે, એ પાછું નવેસર ચાલુ કરવામાં આવે. બીજું કે વાડીઓની અંદર અત્યારે ગટર લાઈન બ્લોક કરી અને પાણી ખેંચવામાં આવે છે. આપણે ચોવીસ કલાકની અડતાલીસ કલાકની નોટિસો આપીએ છીએ પણ કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે વારંવાર આપણી ગટરની લાઈનો બેસે છે. આપણી ચેમ્બરો પણ વાડીઓમાં આવેલી છે, એ પણ સાફ થતી નથી. અને હાલે જે આમાં અત્યારે મારા ધ્યાન ઉપર આવેલું છે કે છેલ્લા સાત માસે એક તો સામાન્ય સભા મળી છે અને દસ કરોડ રૂપિયા સાત માસની અંદર ગટર લાઈનો પાછળ ખર્ચ કરવામાં આવ્યું છે. એટલી ગટર લાઈનો બેઠી છે વાર્ષિક ભાવ. અને આ કોન્ટ્રાક્ટર છે એ વાર્ષિક ભાવના નાના કામો એને વર્ક ઓર્ડર આપવા છતાં પણ કરવામાં નથી આવતા, કારણ કે એમાં એને મલાઈ નથી મળતી, મોટા કામમાં એને મલાઈ મળે છે. તો આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક અસરથી રદ કરવા જોઈએ કે જેથી કરી અને ગટરની ભુજની જે સુવિધા લોકોને મળે, કે જ્યાં જોઈએ ત્યાં આજે જે ગટરો ઉભરાઈ રહી છે. બીજી બાજુ અત્યારે રીસર્ફેસિંગનું કામ નબળી હાલતમાં થઈ રહ્યું છે, આ કામમાં પણ સુધારો થાય. આપ સાહેબને પણ કહું છું કે તમે પણ સ્થાનિકે જઈ અને જુઓ, ઉપર આ તમને અત્યારે કાંકરી દેખાશે, હજી તો કામ ચાલુ છે. આવી પરિસ્થિતિમાં
તમારી કાં વાત ના સાંભળે? અમે શેના માટે આ ઊભા થઈ ક્યાં પૂરી? આ આવડો ચાલુ પડ્યો છે. સામાન્ય સભાની વાત થાય છે, એમને વાત વાત ચાલુ છે, વાત ચાલુ છે, પૂરી નથી થઈ, પૂરી નથી.
પ્રમુખ છો તમે, બોલાવો.
બોલાવો ને, ના અહીંયા જ બોલાવો ને આપણે અહીંયા. ના અહીંયા જ બોલાવો ને આપણે અહીંયા.
ઊભા રહેવાની, અમે ઊભા જ.
એક તો આજે અમે વારંવાર તમારા મારફતે જે રજૂઆતો કરી કે સાત સાત મહિના થઈ ગયા સામાન્ય સભા નથી બોલાવતા, એ લોકોની અંદરો અંદરની ખટપટના કારણે એની રજૂઆતો હતી. અને સામાન્ય સભા જો બોલાવી તો વિપક્ષને સાંભળવામાં નહીં અને પોલીસના દોડે બહાર કાઢી નાખવું, આવી આ લોકોની એક નીતિ. કારણ કે ભુજ શહેરની પ્રજાને સાચા પ્રશ્ન અને સાચા મુદ્દાઓ શું છે એની ખબર પડી જાય તો ભુજ શહેરની પ્રજા આ લોકોથી નારાજ થઈ જાય. આવી પરિસ્થિતિમાં આ લોકો તમે જોઈ શકો છો, આજે ભુજ શહેરને પાંચ દિવસે પાણી દે છે. બે મહિના નર્મદા બંધના અહેવાલો જ્યારે મીડિયામાં આવ્યા હતા, આ અહેવાલોના અનુસંધાને અમારો પ્રશ્ન હતો કે પાણી માટે તમે શું આયોજન કર્યું છે? જે બોર બનાવવા માટેની કારોબારીમાંથી ઠરાવ કરીને મંજૂરીમાં મૂક્યા હતા, ધારાસભ્યએ ના પાડી દીધી હતી ભુજના કે કારોબાર અહીંયા ભુજ શહેરમાં બોર બનાવવાની જરૂર નથી, તો વાંધો નહીં, પણ નર્મદાનો પાણી બંધ થશે તો તમે ભુજ શહેરને વૈકલ્પિક વ્યવસ્થા શું રાખી છે કે પ્રજાને આત્મહત્યા કરવી પડશે કે પાંત્રીસ હજાર પાંત્રીસો અને ત્રણ હજાર ખર્ચે ટ્રેક્ટરો ખરીદવા પડશે પાણીના? આવી પરિસ્થિતિ ઊભી ન થાય એના માટેનું તમારું આયોજન શું છે? એક એ રજૂઆત હતી. બીજી અમારી રજૂઆત, ભુજ શહેરને એક ગટર નગરીનું નામ આપ્યું છે. આ ગટર નગરીમાંથી મુક્તિ આપવાની વાત હતી કે આ લોકો વારંવાર એમ કહેતા હોય કે હવે તો ભુજ શહેરમાં ગટરનો પ્રશ્ન હલ નહીં થાય, પણ વરસાદ ગયું ભાઈ, આવી કાળઝાળ ગરમીમાં આજે પણ જાહેર રોડો ઉપર ગટરો ઉભરાઈ રહી છે. આ લોકોના પેટનો પાણી નથી હાલતું. દરરોજ સો થી દોઢસો લોકો ફરિયાદો કરે છે પણ એનો નિવાડો નથી આવતો. આવી જ રીતે દસ કરોડ રૂપિયા આ છ મહિનાની અંદર ગટર લાઈનો જ્યાં જ્યાં બેસી હતી એની પાછળ ખર્ચ કરવામાં આવ્યું. એનો અમારો મુદ્દો હતો કે ભાઈ દસ કરોડ રૂપિયાનો તમે ખર્ચો કર્યો, પણ ભુજની પરિસ્થિતિ જે છે એ જ. ભુજ નગરપાલિકાની જમીન ઉપર દબાણ થયું છે, એના માટે અમારી નગરસેવિકાએ લેખિતમાં ફરિયાદ કરી છે કે સાહેબ આ સર્વે નંબર ઉપર દબાણ થયું છે, એ જમીન આપણી માલિકીની છે અને આ જમીનમાં જે તે વખતે અગાઉ આમાં ફળફૂળ થતા હતા અને પાંચ લાખની નગરપાલિકાની આવક આવક થતી હતી. તમે જૂના રેકર્ડ જોવા નગરપાલિકામાં આવી રજૂઆતો હતી અમારી. એવી જ રીતે કે ભુજના અત્યારે રાષ્ટ્રપતિ આવ્યા ત્યારે પેચવર્કની કામગીરી કરવામાં આવી, કોણે હસ્તક કરવામાં આવી, શું કરવામાં આવી કાંઈ ખબર નથી, પણ રાષ્ટ્રપતિ દિલ્હી ન પહોંચ્યા અને પેચવર્ક ઉખડી ગયા.
અને ઉખડી તો ભલે ગયા, પણ એના માટે સ્પીડ બ્રેકર જે કાઢવામાં આવ્યા હતા એમાં અકસ્માત થયા, બે જણીનું મૃત્યુ પણ થઈ ગયું. તો આવા બધે પેચવર્ક કરવા માટે, સ્પીડ બ્રેકર કાઢવા માટે જો રાષ્ટ્રપતિ આવતા હોય, તમે આદર માનો, અમે માનીએ છીએ, પણ એના માટે તમે જે કામગીરી કરી એ કામગીરીનો ખર્ચ કોણ ભોગવશે? આ પ્રજાના ટેક્સના પૈસામાંથી જ જશે, પણ પ્રજાના ટેક્સ પૈસા આવી રીતે વેડફાતા હોય એ બહુ ખોટી વાત છે. એની અમારી રજૂઆત હતી. આવા તો અમારા અનેક મુદ્દાઓ હતા, પણ આ લોકો આજે વાડીઓની અંદર ગટરના પાણી ખેંચાય છે, મશીનોથી આ લોકો વાડીમાં ગટરના પાણી ખેંચે છે, પણ ગટરની ચેમ્બરોમાં સાફ સફાઈ પણ નથી થતી, જેના કારણે વારંવાર અનેક જગ્યાઓ ઉપર ગટર લાઈનો બેસે છે. એ પણ અમારો મુદ્દો હતો કે ભાઈ, આ ભુજ શહેરની ચેમ્બરો તમે કહો છો કે ગટર લાઈન શા માટે બેસે છે, તો કોઈ અનાવડત વાળા એન્જિનિયરો પણ અત્યારે અનાવડત છે, તો એ લોકોને કોઈ કામગીરી પડી નથી. બીજું તો આ બોર્ડમાં પણ ઠરાવ કર્યું છે ભુજ શહેરને મહાનગરપાલિકા બનાવવા માટેનો અને સરકારમાં મોકલશે કે ભાઈ, આ તો પાંચમી વખત ઠરાવ થયો છે, સરકારમાં તમારો કોઈ ઉપજતું નથી, તમારી કોઈ સાંભળવા તૈયાર નથી. ભુજના ધારાસભ્ય હોય અને ભુજના સાંસદ હોય તમારી પાર્ટીના, અને આ પ્રશ્નોનું પણ નિરાકરણ ન થતું હોય તો ખરેખર ભુજ શહેરની પ્રજાને હવે વિચારવાનો વારો આવશે. ચોક્કસપણે આ પ્રશ્નો મારી કને અત્યારે લખેલા પણ છે અને પ્રમુખશ્રીને હું લેખિતમાં લેખિતમાં પણ આપું છું કે મને આ આનો ખુલાસો કરો કે આ અમે પ્રશ્ન રજૂઆત કરવાના હતા, આ રજૂઆત તમે નથી સાંભળી અને ઉઠીને ભાગી ગયા છો, તો આ પ્રશ્નોનો અમને અત્યારે ખુલાસો આપો. આ સાત પ્રશ્નો, છ પ્રશ્નો અમારા છે, એના માટે તમે શું કહેવા માંગો છો? કારણ કે પ્રમુખશ્રીને કાંઈ જવાબ આવડતું જ નથી કે ખરેખર શું છે પ્રશ્ન, શું છે. આજે વાહનો રિપેરિંગના તમે લાખો રૂપિયાના ખર્ચા તમે આમાં આની બુક વાંચશો તો તમને ખ્યાલ આવશે કે શું પરિસ્થિતિ છે અને કેટલો મોટો ભુજમાં અત્યારે નગરપાલિકા ભ્રષ્ટાચારનો મોટો એક હબ બની ગઈ છે.